બથનચોક વિસ્તારમાં આશરે સાડા સો ફૂટ જેટલી જગ્યામાં ગ્રાઉન્ડ ફર્સ્ટ તેમજ સેકન્ડ ફ્લોરનું ગેરકાયદેસર રીતે બાંધકામ કરી દેવામાં આવેલું હતું જેને ઓક્ટોબર બે હજાર ત્રેવીસની અંદર નોટિસ આપી એ લોકોને આધાર પુરાવા રજૂ કરવા જણાવવામાં આવેલું હતું તે લોકો દ્વારા કોઈપણ જાતના આધાર પુરાવા રજૂ ના કરતાં ઓક્ટોબર મહિનામાં જ બસો સાહીઠ બે અન્વયે ડિમોલેશન કરવાનો ઓર્ડર થઈ ગયેલો હતો તેઓ દ્વારા કોઈપણ જાતનું ડિમોલેશન ન કરતાં આજ રોજ ટીપીઓ શાખા એસ્ટેટ શાખા લાઇટ શાખા ફાયર શાખા પોલીસ વંદો સાથે આજ સવારથી ડિમોલેશનની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે અને આજના દિવસમાં એ ડિમોલ્યુશનની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે આશરે પંદરસો ફૂટ જેટલું બાંધકામ તેઓ દ્વારા કરી દેવામાં આવેલું છે ઓક્ટોબર મહિનામાં આ બાંધકામ હતું ચાલુ હતું ત્યારે એમને નોટિસ આપવામાં આવી ત્યારબાદ પણ એ લોકોએ બંધ બાંધકામ બંધ ના કર્યું અને ડિમોલિશન ઓર્ડર થયા બાદ પણ તે લોકો દ્વારા ડિમોલિશન પણ કરવામાં ન આવતા મહાનગરપાલિકાએ ના છૂટકે આજે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવે આવેલી છે તેની દુકાન વિરુદ્ધ અરજીઓ પણ કોર્પોરેશનમાં આવેલી હતી જે અરજીઓને ધ્યાને રાખી તેઓને નોટિસ અને આપવામાં આવેલી હતી નોટિસનો જવાબ ન મળતા બસો સાઠ બેનો ઓર્ડર કરી અને ડિમોલ્યુશન આજરોજ હાથ ધરવામાં આવેલ છે સૣ વણ લણ ભણ ખણ દણ ખણણ ખણા�ગ ભેણ મણા�ધ